સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મોઢુકા ગામમાં દીપડો દેખાતા દોડધામ મચી ગઈ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મોઢુકા ગામમાં આજે દીપડો દેખાતા દોડધામ મચી હતી. એક ખેડૂત પોતાના ખેતરમાં પાણી વાળી રહ્યો હતો ત્યારે અને એકદમ દીપડો દેખાતા ગભરાઈ ગયો અને ગ્રામજનોને જાણ કરાતા ગ્રામજનો ભેગા થયા હતા અને લાકડીઓના સહારાથી તેનો સામનો કર્યો. એમાં ગામના યુવાનોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી હતી. ત્યારબાદમાં પોલીસ સ્ટેશને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા અને ગાંધીનગર વન વિભાગને જાણ કરાતા ટીમ મોઢુકા ગામમાં આવી પહોંચી અને ગ્રામજનો તથા ટીમ દ્વારા આખરે ભારે મહેનત બાદ દીપડાને બેભાન કરી પાંજરે પુરાયો અને ત્યારબાદ દીપડાને ગાંધીનગર લઈ જવાયો. ત્યારબાદ ગ્રામજનોને રાહતની સાસ લીધી હતી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.